સાતપુલ બ્રિજની ક્ષતિગ્રસ્ત હાલતના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બ્રિજ પરથી ભારે વાહનો પસાર થતા ધ્રુજારીનો અનુભવ થાય છે અને લોખંડના સળિયા બહાર નીકળી ગયા છે. છતાં માર્ગ અને મકાન વિભાગ કે ગોધરા નગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવાયા નથી. આ બ્રિજ પરથી રોજ હજારો વાહનો પસાર થાય છે, જેમાં જીએસઆરટીસી બસો અને ભારે લોડિંગ વાહનોનો સમાવેશ થાય છે. મહીસાગર નદી પરના ગંભીરા બ્રિજના તૂટવાથી થયેલી દુર્ઘટના, જેમાં પંદર લોકોના મોત થયા હતા. સ્થાનિકોમાં ભય વધ્યો છે. સ્થાનિકોએ વારંવાર રજૂઆતો કરી હોવા છતાં બ્રિજનું સમારકામ થતું નથી.
ત્રીસ વર્ષ જૂના પુલને બિસ્માર હાલતમાં, હાલ બિસ્માર હાલતમાં છે પુલ, તો જે તે ડિપાર્ટમેન્ટને લગતા કે વહીવટી તંત્રને લગતા અધિકારીઓને આપણા માધ્યમથી હું એક રજૂઆત કરું છું કે આ પુલની જે મરામત એન્જિનિયરો દ્વારા તપાસ કરી અને યોગ્ય મરામત થાય, કારણ કે આ જે પશ્ચિમ વિસ્તાર અને નેશનલ હાઈવે અને જોડતો આ મુખ્ય બ્રિજ અને મુખ્ય માર્ગ છે.